નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ સફાઈ અભિયાનનો કર્યો પ્રારંભ. અમદાવાદમાં દુર્ગાપુજા મહોત્સવનું આયોજન. નિલેશ મહેતાનું નવું પુસ્તક તમારી કારકિર્દીને પાંખો આપો નું વિમોચન. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે પરંપરાગત પલ્લી મેળાની તૈયારીઓ પૂર્ણ. રેલવે સ્ટેશન પર સફાઈ જાગૃતિ અંગેનું નુક્કડ નાટક ભજવાયું. સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજ્યભરના પોલીસ સ્ટેશનો અને પોલીસ લાઇનમાં પણ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આદેશો આપવામાં આવ્યા છે. કોઈ પણ પોલીસ સ્ટેશનમાં એક વિભાગ એવો હોય કે જ્યાં દુર્ગંધ આવતી હોય, મુદ્દામાલ રૂમમાં દારૂથી માંડીને બીજી વસ્તુઓ એવી રીતે સચવાયેલી પડી હોય કે જાણે કબાડખાનું હોય, પરંતુ ભારત સ્વચ્છતા અભિયાન અંતર્ગત પોલીસ અને પોલીસ પરિવારને આંગણું સ્વચ્છ કરવા તાબડતોડ આદેશો આપવામાં આવ્યા છે. કામગીરીની સચોટ બનાવવા માટે સ્વચ્છતા અભિયાનના અહેવાલ તારીખ 6 સુધીમાં ડીજીપી કચેરીને રિપોર્ટ કરવાનો આદેશ પણ કરાયો છે. ગાંધી જયંતિએ દેશવ્યાપી સ્વચ્છતા અભિયાનનો આરંભ થવાનો છે. તે પહેલા જ પોલીસ અને સહયોગી સુરક્ષા દળોમાં નવરાત્રીએ જ દિવાળી આવી હોય તેવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પોલીસ એક તરફ નવરાત્રીના બંદોબસ્તમાં વ્યસ્ત છે, ત્યારે ગાંધીનગરથી સ્વચ્છતા અભિયાનનો આદેશ કરાયો છે. ડીજી કચેરીના આદેશમાં જણાવ્યું છે કે સ્વચ્છતા અભિયાન ઉજવવા જિલ્લા કક્ષાએ આયોજન સમિતિઓની રચના કરાઈ છે. તેમજ પોલીસ અધિક્ષકને સભ્ય તરીકે નીમવામાં આવ્યા છે. શહેરી વિકાસ અને ગૃહ વિભાગના પરિપત્રમાં જણાવ્યા અનુસાર તમામ પોલીસ કમિશનર જિલ્લા અધિક્ષક સક્રિય ભૂમિકા ભજવવાની રહેશે. તેમજ તેમના સંબંધિત ખાતાઓ, કચેરીઓ, શાખાઓ, પોલીસ લાઇનોમાં સફાઈ તેમજ આજુબાજુના વિસ્તારોમાં પણ પ્લાસ્ટિક, લોખંડની નકામી વસ્તુઓનો દૂર કરવાની રહેશે. આ સ્વચ્છતા ઝુંબેશ અભિયાનનો ગઈકાલે અમદાવાદ પોલીસે પ્રારંભ કર્યો હતો. પોલીસ કમિશનર શિવાનંદ ઝા સહિત ઉચ્ચ અધિકારીઓએ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ ગાર્ડે સફાઈનું કામ કર્યું હતું. ગ્રેટર બંગાળ એસોસિએશન દ્વારા અમદાવાદના નારણપુરા ખાતે આવેલા વિજયનગરના ગ્રાઉન્ડમાં દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દુર્ગા પૂજાની સાથે સાથે એક ફોટો પ્રદર્શન પણ યોજવામાં આવ્યું છે. આ અંગેની માહિતી આપતા સંસ્થાના સેક્રેટરી ભોલેનાથ ચક્રવર્તીએ જણાવ્યું કે છેલ્લા 22 વર્ષથી આ એસોસિએશન દ્વારા દુર્ગા પૂજાનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે. આ વખતે વિશિષ્ટ પ્રકારના પંડાલ સાથે દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે સાંજે તેનો પ્રારંભ થનાર છે. જેમાં Municipal Commissioner Mahapatra, Education Chief Secretary Sahu, Income Tax Commissioner Rai સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. આ દુર્ગા પૂજાનો કાર્યક્રમ સવારે 6 થી 8 માતાજીની પૂજા, ત્યારબાદ ભોગ ચડાવવામાં આવશે. જ્યારે સાંજે 7થી રાતના 12 સુધી સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં કલકત્તાથી આવેલા કલાકારો દ્વારા ગીત સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજશે. આ સંસ્થા દ્વારા આ સિવાય વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે, જેમાં મહાલક્ષ્મી પૂજા, મહાકાલી પૂજા જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે.
આ આંગણે 22 વર્ષની મા દુર્ગા માતાનું પૂજાની ચાલુ થયું છે. આ ટ્રસ્ટની અંડરમાં, ટ્રસ્ટની નીચે ગ્રેટર અમદાવાદ બેંગોલ એસોસિએશનની બેનર ઉપર આ દુર્ગા પૂજા છેલ્લા 21 વર્ષ થઈ ગયા છે. 22મી વર્ષે અમે સોલા રોડમાંથી હવે વિજયનગરમાં પૂજાને લઈને આવ્યા છે, કેમ કે વરસાદને લીધે ગયા વર્ષે આપણે બહુ તકલીફ પડ્યો હતો. આ પૂજા સિવાય બંગાળના જેટલા બધા પૂજા હોય, મા કાલીનું, લક્ષ્મી પૂજા અને બીજો સરસ્વતી પૂજા, બધા પૂજા અમે ક્લબની તરફથી, અમારે આ એસોસિએશન તરફથી ઉજવણી થાય છે. એ સિવાય પણ અમે દર વર્ષે ચેરિટીનું કામ કરીએ છીએ. આપણે અંધજન મંડળને, અપંગ માનવ મંડળને આપણે ટ્રાયસાયકલ, સ્ક્રાચ અને એ સિવાય પણ આપણે કેશ ગિફ્ટ આપીએ છીએ. અહીં 350 અમારી લાઈફ મેમ્બર છે. એ સિવાય ઘણા ગુજરાતી કુટુંબો અમારી આ સંસ્થા સાથે જોડાયેલા છે, જે લોકો માતાજીની પૂજામાં સવારે આવે છે, પૂજા હોય છે. સપ્તમી, અષ્ટમી, નવમી, એમાં અષ્ટમીનું મહત્વ બહુ મોટું હોય છે. એની અંદર ઘણા ગુજરાતીઓ માતાજીનું પ્રસાદ, ફૂલ અને પેટી બધું લઈને આવે છે, અહીંયા આવીને પૂજા ધરાવે છે.
આ એસોસિએશનમાં અમદાવાદમાં રહેતા બંગાળી પરિવારો દ્વારા શરૂ કરવામાં આવેલું છે, જેમાં ઘણા ગુજરાતી પરિવારો પણ માતાજીની પૂજા અર્ચનામાં જોડાય છે અને તેનો લાભ પણ લે છે. સફળતાના રહસ્યો ખૂબ જ સરળ છે. પ્રમાણિકતા મગજની ઉત્તમ વ્યવસ્થા છે. નિલેશ મહેતાના નવા પુસ્તક ગીવ ફ્લાઇટ ટુ your કેરિયરમાં આવેલી કેટલીક મૂળભૂત બાબતો ઉલ્લેખ કરાયો છે. વિદ્યાર્થીઓ અને યુવાનો એક્ઝિક્યુટિવની મૂળભૂત પ્રતિભાઓને વ્યવસાયિક દુનિયાની જરૂરિયાત મુજબ આકાર આપીને તેમને ઉડવા માટે પાંખો આપવાનો મુખ્ય મંત્ર આ પુસ્તકમાં પાઠવવામાં આવ્યો છે. આ પુસ્તકની ખૂબી એ છે કે તેનું દરેક પ્રકરણ જાતે અનુભવ, કેસ સ્ટડીને આધારે લખાયું છે. તેમાં ચિત્રો દ્વારા વિસ્તૃત માહિતી અપાઈ છે. મૂળ અવતરણો અને ઉદાહરણો ટાંકવામાં આવ્યા છે. થોડાક શબ્દોમાં ઘણું બધું કહી જાય છે અને તે વાચકોને વિચારતા પણ કરી દે તેવું છે. આ પુસ્તકનું વિમોચન મેનેજમેન્ટ ગુરુ તથા એક્સલન્ટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરપર્સન જી નારાયણ અને જીસીઆઈના પ્રેસિડેન્ટ તથા ગુજરાત સ્ટેટ એક્સપોર્ટ કોર્પોરેશનના ચેરમેન રાકેશ શાહના હસ્તે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં આ પુસ્તક માત્ર અંગ્રેજી અને ગુજરાતીમાં ઉપલબ્ધ હતું, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સૂચના અનુસાર આ પુસ્તક હિન્દી અને અન્ય ભાષાઓમાં પણ અનુવાદિત કરાશે. પોતાના નવા પુસ્તક અંગે વિગત આપતા મહેતાએ જણાવ્યું કે વાસ્તવિક જીવનના અનુભવોને આધારે આ પુસ્તકની રચના કરવામાં આવી છે. અહીં એક એચઆરડી પ્રોફેશનલે પોતાના 2 દાયકાના ઝીણવટભર્યા અવલોકનોને આલેખીને ઊંડાણપૂર્વક વાત કરી છે. કારકિર્દીની પસંદગી કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ, કોર્પોરેટ જંગલમાં પ્રવેશ કઈ રીતે કરવો જોઈએ, કામગીરીની કદર કઈ રીતે મેળવવી અને સશક્તિકરણ કઈ રીતે કરવું, લોકો ક્યાં ખોટા પડે છે અને સફળ લોકો કેવી રીતે નોખા પડે છે તે આ પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે. તેમજ માનવ વિકાસ અને ભારતીય સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતો પણ તેમાં આધારિત કરવામાં આવ્યા છે. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે નવરાત્રીની નોમના દિવસે સુપ્રસિદ્ધ વરદાયની માતાના પરંપરાગત પલ્લી મેળો યોજાનાર છે. પલ્લી મહોત્સવમાં વરદાયનીના દર્શન માટે રાંધેજાથી રૂપાલના રોડ પર હજારો લોકો ઉમટી પડશે. અહીં વર્ષોથી માતાજીની અનેરો ભક્તિ દર્શનનો કાર્યક્રમ યોજાય છે. વર્ષોથી શુદ્ધ ઘીની નદીઓ અહીં વહેવડાવવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 3ના રોજ રાત્રે 4 લાખ લીટર શુદ્ધ ઘીથી માતાજીનો અભિષેક કરવામાં આવશે તેવી માન્યતા છે. એક અંદાજ પ્રમાણે 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવશે. શુક્રવારે ઐતિહાસિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી વરદાયની માતા સંસ્થાના વહીવટદારના જણાવ્યા મુજબ આ વર્ષે સંપૂર્ણ શાંતિ અને શ્રદ્ધા અને સુરક્ષિત રીતે મેળાની ઉજવણી કરવા માટે 14 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, જ્યારે 27 સ્થળોએ પૂજા અર્ચના કરવા માટેના ખાસ મંડપો પણ ઊભા કરવામાં આવ્યા છે. અહીં મોટા પ્રમાણમાં દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ માટે રથના રૂટ ઉપર 8 જેટલા ટીવી સ્ક્રીન પણ મૂકવામાં આવ્યા છે. 8 જેટલા ગામો આજુબાજુના ગામોમાં ટીવી સ્ક્રીનો મૂકી તેમાં સીધું પ્રસારણ પણ કરવામાં આવ્યું છે. અહીં દેશ વિદેશમાંથી પણ માઈ ભક્તો આવતા હોય તેમના માટે ખાસ વાહન વ્યવહારની વ્યવસ્થા પણ કરાઈ છે. અહીં આવનાર ભક્તોને ખીચડી કઢીનો પ્રસાદ પણ અપાય છે. મંદિર અને મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસઆરપી, સ્થાનિક police, home guard, traffic police તેમજ મહિલા પોલીસ ખડે પગે તૈનાત રહેનાર છે. માતાજીના પ્રસાદ રૂપે 1500 કિલો ચોખા અને 600 કિલો ધાન્ય ખીચડો પણ બનાવવામાં આવનાર છે. પલ્લીમાં ભક્તો માટે તેમજ સુરક્ષા અને સારવાર માટે 4 મેડિકલ ટીમ પણ તૈનાત કરાઈ છે. મંદિર પરિસર નજીક 108ને પણ તૈનાત કરાઈ છે. આમ માતાજીની પલ્લીનો ઉત્સવ વર્ષોથી ઉજવાય છે, જ્યાં માની આરતી પણ થાય છે, ગરબા ગવાય છે અને માના ભક્તો પ્રસાદ લઈને વિખૂટા પડી ધન્યતા અનુભવ છે. દ્વારકા યુગમાં પાંડવો ગુપ્તવાસમાં જતા પહેલા પોતાના શસ્ત્રો ખીચડાના ઝાડ નીચે સંતાડીને રક્ષા માટે વરદાયની માતાને પ્રાર્થના કરી હતી. આ ખીચડાના ઝાડ નીચે માનું સ્થાનક છે, માં ત્યાં બિરાજમાન છે. એ વખતે રૂપાલ અને આજુબાજુના પંથક જંગલ હતું. ગુપ્તવાસ પૂરો કરીને વિરાટ નગરી એટલે કે રાજના ધોળકામાંથી પાંડવો પરત પુનઃ માતાના સ્થાને પાછા ફર્યા હતા અને તેમના શસ્ત્ર ખીજડાના ઝાડમાંથી છુપાવેલા હતા તે પરત મેળવી પુનઃ માના આશીર્વાદ લીધા હતા અને ત્યાં યજ્ઞ કરી 5 દીવાની જ્યોતિઓની સ્થાપના કરી હતી અને જેમાં પલ્લી મેળાનું, જેને પલ્લી તરીકે ઓળખવામાં આવે છે. આમ પલ્લી મેળાનો પ્રારંભ પાંડવ કાળથી થયો હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સ્વચ્છ ભારત સપ્તાહની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે વિવિધ સંસ્થાઓ હાલમાં સફાઈ અભિયાનની ઝુંબેશ હાથ ધરી છે. ગાંધીજીની જન્મ જયંતિના દિવસે 2 ઓક્ટોબરે દેશભરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવનાર છે, ત્યારે અમદાવાદ રેલવે સ્ટેશન પર પણ રેલવે કર્મચારી દ્વારા સામાજિક સંસ્થાઓના સહયોગથી મોટા પાયે સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવનાર છે. ત્યારે સફાઈ પ્રત્યે લોકો જાગૃત કરવા માટે રેલવે કર્મચારીઓ અને ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ દ્વારા ગઈકાલે અમદાવાદ રેલવે સ્ટેશન પર એક નુક્કડ નાટક ભજવવામાં આવ્યું હતું. આ નુક્કડ નાટકો ઉપર સફાઈ અંગેની સમજ લોકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે રેલવેના ડીઆરએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ જાગૃતિ અભિયાનને બિરદાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.